અહીંયા શ્રીજી મહારાજે અઠ્યાવીસ વર્ષ સુધી હરિભક્તોને લીમતરુ નીચે બેસીને અમૃતપાન પાયું હતું, વચનામૃત રૂપી અમૃતપાન પાયું હતું અને બધાએ સંતો ભક્તો મુક્તોને ખૂબ દર્શન આપ્યા હતા. એ લીંબતરુ સ્થાન, ત્યાં અમારા ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજને યાદ કરીને વંદન કરું છું. શ્રીજી મહારાજે ગઢડાના પ્રથમ પ્રકરણ, મધ્ય પ્રકરણ અને અત્ય પ્રકરણમાં વચનામૃતમાં મહારાજે અહીંયા અનેક ભક્તોને રસપાન કરાવ્યું હતું. એ ઉગમણા બારના ઓરડા, આથમણા બારના ઓરડા અને ઉત્તરાદા બારના ઓરડા. મારા ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજને અને એમના પરિવારને યાદ કરીને હું વંદન કરું છું. મારા ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો પંચોતેરમો જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે આ ગઢપુરમાં શ્રીજી મહારાજના પ્રસાદીભૂત જગ્યામાં તેમને યાદ કરીને, તેમના પરિવારને યાદ કરીને હું વંદન કરું છું. આ છે ઉગમણા બારના ઓરડા, આ છે ઉત્તરાદા બારના ઓરડા, આ છે લીંબતરુ દેવ, કલ્પતરુ દેવ, આ છે આથમણા બારના ઓરડા. આ દરબાર ગઢમાં પ્રસાદીનો કૂવો, જ્યાં શ્રીજી મહારાજ અને અનેક સંતો મુક્તો ભક્તો સ્નાન કરતા, એ પ્રસાદીનો કૂવો. આ છત્રી શતાનંદ સ્વામીની હતી. અહીંયા એક ઓરડી હતી. અહીંયા સદગુરુ શ્રી શતાનંદ સ્વામીએ ગ્રંથ રાજ સત્સંગી જીવનની રચના કરી હતી એ સ્થાન. અક્ષર ઓરડી શ્રીજી મહારાજ અહીંયા અઠ્યાવીસ વર્ષ સુધી રાત દિવસ અહીંયા રહીને સંતો ભક્તોને ખૂબ દર્શન આપેલા અને અહીંયા મહારાજ આરામ કરતા. એ પ્રસાદીને ઓરડી અક્ષર ઓરડી. અક્ષર ઓરડી નીચે ભંડકમાં અહીંયા શ્રીજી મહારાજ રહેલા અને દાઢીને વાળ માથે વધારેલા. આ ઓરડીમાં શ્રીજી મહારાજ અઠ્યાવીસ વર્ષ સુધી અહીંયા રાત્રિ દિવસ રહ્યા હતા અને અનેક મુક્તોને સંતો ભક્તોને ખૂબ દર્શન આપી ખૂબ લાડ અડાવ્યા હતા. એ અક્ષર ઓરડી. આ છે પ્રસાદીનો ગંગાજળીયો કૂવો. આ કૂવામાંથી મહારાજ જળ લઈને સ્નાન કરતા, સંતો ભક્તોને સ્નાન કરાવતા. આ પ્રસાદીનું જળ સંતો ભક્તોએ ખૂબ મહારાજે સ્નાન કરાવેલું. આ પ્રસાદીનો કૂવો છે, એ જળ છે. અહીંયા પરમ પૂજ્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજને યાદ કરીને વંદન કરીએ છીએ શ્રીજી મહારાજને. મારા ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેર વર્ષ થયા એ નિમિત્તે તેમને અને તેમના પરિવાર વતી યાદ કરીને મહારાજને વંદન કરીએ છીએ. આ પથ્થર ઘેલા નદી હતો, ત્યાં મહારાજ આ પથ્થર ઉપર લઈને વસ્ત્ર બદલાવતા હતા. તે પ્રસાદીનો પથ્થર છે. અહીંયા પાંચુબાનો પ્રસાદીનો ઓરડો હતો. અહીંયા શ્રીહરિ છાશ વલવતા હતા. એ પ્રસાદીનો ઓરડો અહીંયા હતો. અહીંયા અત્યારે છત્રી છે.
શ્રીજી મહારાજ વખતે જે મુક્તો સંતો રહેતા એ આ પ્રસાદીની જગ્યા, અહીંયા સંતોનો ઉતારો હતો, આ પ્રસાદીની જગ્યા છે. શ્રીજી મહારાજે સ્વહસ્ત ગઢપુરનું મંદિર પધરાય બનાવ્યું અને ત્યાં સ્વહસ્તે ગઢપુરમાં શ્રી ગોપીનાથજી મહારાજ પધરાવ્યા. એ પ્રસાદીનું મંદિર શ્રી ગોપીનાથજી મહારાજ ગઢપુર. શ્રી સ્વામિનારાયણ ભગવાનનું ગઢપુર ધામ. ગઢડું મારું હું ગઢડાનો, એ તો કદી નથી મટવાનો, જ્યાં સ્વામિનારાયણ ભગવાન પોતે બોલ્યા છે. આ પ્રસાદીનું ધામ ગઢપુર ધામ, ત્યાં શ્રીજી મહારાજ અઠ્યાવીસ વર્ષ રહી અહીંયા અનેક સંતો ભક્તોને ખૂબ લાડ લડાવ્યા, ખૂબ સુખી કર્યા. શ્રીજી મહારાજે સ્વહસ્ત સિદ્ધેશ્વર મહાદેવ વિઘ્ન વિનાયક દેવ પધારેલા આ પ્રસાદીની મૂર્તિ. ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં જન્મ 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 જયંતિ નિમિત્તે હું જે વંદન કરું છું એનું જે પુણ્ય પ્રાપ્ત થાય એ મહારાજ હું તમારા ચરણોમાં અર્પણ કરું છું. એના ફળ સ્વરૂપે મારા ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજને ખૂબ લાંબી આયુષ્ય આપજો, સર્વ પ્રકારે સુખિયા કરજો. શ્રીજી મહારાજે પધરાવેલા શ્રી હનુમાનજી મહારાજ કષ્ટભંજન દેવ ગઢપુર. ઘનશ્યામ મહારાજ ગઢપુર. પ્રસાદીનું સ્થાન, સ્વામિનારાયણ ભગવાનના પ્રસાદીનું બધી ચીજ વસ્તુ. શ્રીજી મહારાજ, ધર્મદાદા, ભક્તિ માતા, ઘનશ્યામ મહારાજ અને મૂળ અક્ષર મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી. સુખસૈયા હનુમાનજી મહારાજ.
સખી જમુ ના રે વેતા સ્તંભ્યા રે મારે વગાડી છે.
નમઃ ઓમ જીતેન્દ્રિયાય નમઃ, ઓમ જીતાહારાય નમઃ, ઓમ તીવ્ર.